તો આજે આપણે બનાવીશું બાળકો માટે પોષણયુક્ત અને પ્રોટીનવાળા લાડુ બનાવવાના છે. તેના માટે આપણે વાટકી બદામ, કાજુ, પિસ્તા અને મખાના લેવાના છે અને આઠથી દસ નંગ ખજૂર જેના ઠળિયા કાઢી લીધા છે. અને કાજુ, બદામ, પિસ્તા અને મખાનાને પણ આપણે પહેલાં શેકીને દળી લઈશું, એનો પાવડર બનાવી લેવાનો છે. તો આ આપણે કાજુ, બદામ, પિસ્તા, બદામ અને આપણે કાજુ મખાના આપણે દળીને ક્રશ કરી લીધા છે અને આ ખજૂર જે હતી એના ઠળિયા કાઢીને પણ એને ક્રશ કરી લીધી છે. હવે આપણે કઢાઈ લઈશું, તેમાં ઘી નાખીશું. ઘી ગરમ થઈ ગયું છે, ત્યારબાદ તેમાં આપણે થોડો ગોળ ઉમેરી દઈશું. હવે તેમાં આપણે આ જે ખજૂર ક્રશ કરેલી હતી એ નાખી દઈશું. બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આપણે એકદમ ધીમું રાખીશું. હવે આપણે આ મિક્સ થઈ ગયું છે બરાબર, તેમાં આપણે આ બધું પાવડર ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે ગેસને બંધ કરી દઈશું. આ મિશ્રણ આપણું તૈયાર છે. તેને થોડું ઠંડુ થાય પછી એના લાડુ વાળી લઈશું. આપણું નવસેકું થઈ ગયું છે મિશ્રણ, એના આપણે આ રીતે ગોળ ગોળ લાડવા વાળી લઈશું. તો આ રીતે બધા આપણે લાડુ વાળી લીધા છે. તમે જોઈ શકો છો, એ એકદમ યમ્મી અને ટેસ્ટી બને છે.